નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
મોન્સૂન દ ડિઝાઇનર શોપ વડોદરામાં તેની ફ્લેગશિપ સ્ટોર સાથે કરી ભવ્ય શરૂઆત. જાણીતી અભિનેત્રી સોનાલી લેલે દેસાઈ રહેશે મુખ્ય અતિથિ. મોન્સૂન દ ડિઝાઇનર શોપ ગુજરાતનો અગ્રણી મલ્ટી ડિઝાઇનર બુટીક હવે વડોદરામાં તેની ફ્લેગશિપ સ્ટોર સાથે ભવ્ય શરૂઆત કરી રહ્યું છે. આ સ્ટોરનું ઉદ્ઘાટન આજે ત્રણ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ સવારે ઇલોરા હાઉસ, સુભાનપુરા રોડ, ઇલોરા પાર્ક ખાતે યોજાયો હતો. આ પ્રસંગે પ્રસિદ્ધ ગુજરાતી ફિલ્મ અભિનેત્રી સોનાલી લેલે દેસાઈએ વિશિષ્ટ ઉપસ્થિતિ આપી હતી, જેમણે મોન્સૂન ટીમ સાથે સ્ટોરનું ઉદ્ઘાટન કર્યું હતું અને ફેશન, સંસ્કૃતિ અને પોતાના ફિલ્મી જીવન વિશ્વ વિશે વિચારો શેર કર્યા હતા. પ્રીતિ ચાવડા દ્વારા બે હજાર પચીસમાં સ્થપાયેલ મોન્સૂન આજે ભારતીય ફેશનની દુનિયામાં જાણીતું નામ બની ગયું છે. પચીસ હજારથી વધુ વિશ્વસનીય ગ્રાહકો અને દેશના અગ્રણી ડિઝાઇનરો સાથે લાંબા સમયથી ચાલી રહેલા સહયોગ સાથે, મોન્સૂન હવે વડોદરામાં લક્ઝરી રિટેલિંગ માટે નવું માપદંડ ગઠન કરી રહ્યું છે. વડોદરાની ફ્લેગશિપ સ્ટોરમાં પાસઠથી વધુ જાણીતા અને નવા ઉદ્ભવતા ભારતીય ડિઝાઇનરોના ખાસ પસંદ કરેલા કલેક્શન રજૂ કરવામાં આવ્યા છે, જેમાં પ્રિન્ટ, તહેવાર માટે કપડાં, વ્યવહારિક કોચર અને એક્સેસરીઝનો સમાવેશ થાય છે. આ પહેલા અમદાવાદ, સુરત, રાજકોટ અને આણંદમાં સફળતાપૂર્વક સ્ટોર્સ ચલાવી રહેલું મોન્સૂન હવે વડોદરામાં ફેશન રિટેલિંગમાં નવો યુગ ચાલી લાવી રહ્યું છે. અમી પટેલ, બ્રાન્ચ ઓનર, મોન્સૂન વડોદરાએ જણાવ્યું કે, મોન્સૂનનો વિશિષ્ટ મલ્ટી ડિઝાઇનર અનુભવ હવે વડોદરામાં લાવતી વખતે અમને અત્યંત આનંદ થાય છે. આ ફક્ત સ્ટોર લોન્ચ નથી, પણ શહેરના ફેશનપ્રેમી સમુદાય સાથે એક સુંદર સફરનો પ્રારંભ છે. આ મોટે ભાગે રાહ જોવેલો ઉદ્ઘાટન કાર્યક્રમ વડોદરાના સ્ટાઇલ પ્રેમીઓ અને ડિઝાઇન રસિકો માટે એક મહત્વપૂર્ણ ક્ષણ બનશે. ભારતીય ફેશનની સર્જનાત્મક ઊર્જા અને ક્યુરેટેડ ડિઝાઇનની ભવ્યતા સાથે મોન્સૂન વડોદરા હવે શહેરના લક્ઝરી ફેશન માટેના શ્રેષ્ઠ ગંતવ્ય રૂપે ઉદ્ભવશે.
The designer સ્ટોરનો ફ્લેગશિપ સ્ટોર વડોદરાનું આજે ઓપનિંગ છે. Monsoon the designer store Rajkot, Ahmedabad, Surat, આણંદમાં છે અને આજે વડોદરાનું ગ્રાન્ડ લોન્ચ છે એક્ટ્રેસ સોનાલી દેસાઈ લેલેના હાથે.
હા, ખાસ શું છે આપણે આ મોન્સૂન સ્ટોરમાં?
મોન્સૂન ડિઝાઇનર સ્ટોરમાં વડોદરાનો largest designer multi designer store છે આ. અહીંયા eighty plus designers from all over India curated છે અને આમાં pret collection, festive collection, bridal collection ને બધી જ એક્સેસરીઝ, ફૂટવેર, બેગ્સ, જ્વેલરી બધી જ તમને અહીંયા જોવા મળશે અંડર વન રૂફ. બધું કલેક્શન એવરી મંથ નવું ચેન્જ થયા કરશે અને તમને every season wise, every festival wise નવું કલેક્શન જોવા મળશે.
આજે આ આ સ્ટોરનું તમે ઓપનિંગ કર્યું છે, એટલે એને આગળ વધારવા માટે હવે આગામી દિવસમાં તહેવારો બી આવી રહ્યા છે, એટલે એ તરીકેનું બી હવે બધું કલેક્શન આવશે?
યસ, અહીંયા છે ને પોપઅપ શોઝ, ટ્રંક શોઝ બધું જ અમે કરતા હોઈએ છીએ. એટલે જે ટાઈપનું કલેક્શન સિઝન હોય, જે ટાઈપના ફેસ્ટિવલ હોય, એ ટાઈપના પોપઅપ શોઝ. નવરાત્રી માટે નવરાત્રી કલેક્શનનો પોપઅપ શો આવશે, દિવાળી માટે દિવાળી. અત્યારે આપણી પાસે રક્ષાબંધન કલેક્શન છે અને બ્રાઇડલ વેર ને બધું જ આપણે રાખીએ છીએ. અંડર વન સ્ટોર આખા ઇન્ડિયામાંથી ક્યુરેટેડ બેસ્ટ ડિઝાઇનર્સ, ડિઝાઇનર્સ જે ઇમર્જિંગ છે અને જે નોન ડિઝાઇનર્સ છે, એ બધાનું કલેક્શન આપણે રાખીએ છીએ.
મોન્સૂનના સ્ટોરના ઓપન માટે આપ આવ્યા છો, એટલે કેવી રીતનું લાગ્યું તમને આ સ્ટોર અને કેવી રીતે તમે આજે આ ફિલિંગ છે, આખું જે સેટઅપ છે તમે જોયું?
અમ, પહેલા પહેલી વખત જ્યારે એમને વાત કરી કે આવો કંઈક સ્ટોર અહીંયા બરોડામાં આવવાનો છે તો બહુ જ ખુશ હતી, because ઘણી વખત આપણે you know અમુક ડિઝાઇન્સ જોઈએ છે તો ઓ, આ સ્ટોર ક્યાં દિલ્હીમાં છે કે કલકત્તામાં છે, તો આપણે એક્સેસિબલ નથી રહેતી આ બધી વસ્તુઓ. તો એ બહુ મજાની વાત છે કે આપણા શહેરમાં આપણને અહીંયા બેસીને આખા દેશની વસ્તુઓ જોવા મળશે, આપણે ઓર્ડર કરી શકીએ છીએ, કસ્ટમાઇઝ વસ્તુ થઈ શકે. તો બહુ જ ખુશીની વાત છે અને I think વડોદરા શહેરની દરેક નારી બહુ જ ખુશ થશે આ સ્ટોરથી અને આ વાત સાંભળીને.
હવે આપણે આજનું કલેક્શન જોયું તો તમને કેવું લાગ્યું કલેક્શન?
એકચ્યુઅલી I was મેં એટલું મોટું એક્સપેક્ટ નહોતું કર્યું. ઓફકોર્સ એમને વાત કરી હતી કે એટી ફાઈવ પ્લસ ડિઝાઇનર્સની વસ્તુઓ અહીંયા મૂકવામાં આવવાની છે, તો પણ જોયા પછી બહુ જ ઓવરવેલ્મિંગ ફિલિંગ છે. બહુ જ એક આમ સેલિબ્રેશનમાં આવ્યા હોય ને, કોઈ ઉત્સવમાં આવ્યા હોય એવું લાગે છે. બહુ જ સુંદર કલેક્શન છે. હજી ડિટેલમાં જોવાની ઘણી ઈચ્છા છે, તો I think આજનો દિવસ આમ આવતા થોડા કલાક હું અહીંયા સ્પેન્ડ કરીશ.
તમે આટલી ગુજરાતી મૂવીઝમાં કામ કર્યું છે, સાથે સાથે તમે હવે આવી રીતે આજે વડોદરાની એક તમે ઓળખ બની ગયા છો અને સાથે સાથે તમે આવી રીતે આપણા વડોદરાના લોકો જે મહિલાઓ જે સશક્ત બનીને આવી રીતે કામ કરી રહી છે, એટલે એને શું કેવી રીતે બિરદાવશો?
હમ હમ હું એ જ કહું છું કે ગુજરાત માટે બિઝનેસ અને સ્ત્રીઓ માટે બિઝનેસ બરોડા માટે કે ગુજરાત માટે નવાઈની વાત નથી, because આપણે જોયું છે કે આપણી ત્યાંની જે લેડીઝ છે એ બહુ જ સશક્ત છે આ વસ્તુ કરવા માટે અને એમનો એક બિઝનેસ માઇન્ડ છે જ, એ એમના લોહીમાં છે, એમને કંઈ શીખવાડવું ના પડે. અને બહુ જ ખુશીની વાત છે કે આ સ્ટોર જે છે એ મેનેજ એક લેડી કરવાના છે અને બસ એમનું એક વિઝન છે, એમનું એક You know એક જર્ની રહી છે અત્યાર સુધીની, તો એમાં આપણે એમને કેવી રીતના સપોર્ટ કરી શકીએ છીએ એ જ આપણે જોવાનું છે. બસ આપણે all we can do is offer something good. લેવું ના લેવું એ લોકો પર રહેશે, પણ ઓફકોર્સ એક વખત આવીને અહીંયાનું કલેક્શન જુઓ એટલે તમને ખબર પડે કે you know શું શું ઓફર થઈ રહ્યું છે.
आज जो ये शोरूम का ओपनिंग किया है, क्या बोलोगे?
मॉनसून अठारह साल पुराना ब्रांड है, बट बड़ौदा लोग हमारे साथ इतने लॉयल रहे हैं। जब भी अहमदाबाद आए, they used to come to our place and shop like crazy. So आज उनके प्यार की वजह से हम बड़ौदा खुद आए हैं, मॉनसून आया है यहाँ पे for all of you. So be here, have a look, we have everything what you need.
ગુજરાત में आपके कितने अभी तक जो शॉप लगे हुए हैं?
छह स्टोर्स हैं हमारे गुजरात में एंड um, जैसे सोनाली ने बोला, it's all about women power. ये छह के छह स्टोर्स वुमेन रन करती हैं। सो हम इस चीज के लिए बहुत प्राउड फील करते हैं कि every franchise store is run by women. So proud of that.
क्या नाम आपका?
Preeti Chawla.
Subscribe now and press the bell icon. Never miss an update.